ડભોઇ જુમા મસ્જિદ કડિયાવાડના નાકે છેલ્લા ઘણા વર્ષોથી એક મકાન ઉપર મોબાઈલના ટાવર ફીટ કરવામાં આવ્યા છે, જેના કારણે આજુબાજુના રહીશોમાં હાથ પગ દુખવાના બનાવ અને રેડિયેશનને કારણે શરીર ઉપર વિવિધ પ્રકારના ઇન્ફેક્શન થવાના બનાવ બનતા મોહલ્લાના રહીશો દ્વારા મોબાઈલ ટાવર હટાવવાની માંગ સાથે વિરોધ પ્રદર્શન કરાયું. આ ટાવર વહેલી તકે નહીં ખસેડવામાં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે ઉચ્ચ અધિકારીઓને રજૂઆત કરવામાં આવશેનું જણાવતા સૂત્રોમાંથી મળતી માહિતી મુજબ, ડભોઇ જુમા મસ્જિદ કડિયાવાડના નાકે રહેતા ઇશહાકભાઈ વાણિયાવાલાના ઘરની ઉપર છેલ્લા દસ વર્ષ ઉપરાંતથી મોબાઈલ ટાવર મૂકવામાં આવ્યું છે. આ મોબાઈલ ટાવરના કારણે આજુબાજુના રહીશોને મોબાઈલ ટાવરના રેડી રિએક્શનના કારણે વિવિધ પ્રકારની બીમારીઓ સહિત હાથ પગ દુખાવાના બનાવો દિન પ્રતિદિન વધતા જતા હોવાથી શરીરને અનેક પ્રકારના ઇન્ફેક્શન થવાના બનાવને લઈને વિસ્તારના રહીશો દ્વારા ટાવર હટાવવા માટે વિરોધ પ્રદર્શન કરાયું. જો વહેલી તકે આ ટાવર નહીં ખસેડવામાં આવે તો મોટી બબાલ થાય તેવા એંધાણ સર્જાય છે અને આ અંગેની રજૂઆત વિસ્તારના રહીશો દ્વારા કડિયા જમાતના પ્રમુખ અને આગેવાનોને કરવામાં આવી હતી. તેઓએ બાંહેધરી આપી હતી કે વહેલી તકે આ ટાવર ખસેડવામાં આવશે અને ત્યારબાદ મામલો શાંત પડ્યો હતો. જો આ ટાવર ખસેડવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે ઉચ્ચ કક્ષા સુધીના અધિકારીઓને રજૂઆત કરવામાં આવશેનું જાણવા મળે છે.
અમારા અમારા બાજુમાં ટાવર છે, અમારા સામો જ. એ ટાવર અમને રાતમાં બીમાર પાડી દીધી. શું આપણે રાતે તો સારી મજાની સૂતી, પણ સવારમાં ઉઠી ત્યારે અમારા મોં પર એકદમ બધું વાયરલ આવી ગયું, હાથમાં વાયરસ આવી ગયું. ને આજથી બાર મહિના પહેલાં મારી નાની છોકરી હતી, જે છોકરીને અમે એક ખાલી રાતે સૂતીને સવાર તો એકદમ એના શરીર પર લીલ જામા બધા પડી ગયા હતા. ત્યારે અમે હોસ્પિટલ એડમિટ કરી. ત્યાં ગાડી ત્યાં ગાડી કીધું કે શું છે, તો અમે તો કીધું એ ટાવરનું બધું વાયરલ જ આવ્યું એના શરીર પર બી. તો અમારી કશી બીજી માંગ નથી. અમે ટાવરથી એટલા હેરાન પરેશાન થઈ ગયા છે કે એ ટાવરની માંગણી અમારી એ છે કે ટાવર જ અમને કઢાવવાનું છે, બીજી અમારી કોઈ માંગણી નથી. ના આ બધા પગ બધું દુખે છે. આખા મહેલાવાળા આજુબાજુમાં બી એટલા હેરાન પરેશાન રહે છે કે કોઈ એ જ નથી જોવા જેવું. ને અમને રાતમાં જ બધું થઈ ગયું, મોં પર બી મારા બધું આવી ગયું છે, બધું વાયરલ ને વાયરસ ને એ.